મણિપુરમાં છેલ્લા 3 વર્ષથી મૈતેઈ અને કુકી વચ્ચે હિંસા ફાટી નીકળી છે. આ હિંસા દરમિયાન અસંખ્ય મણિપુરની સ્ત્રીઓ સાથે બળાત્કાર પણ કરવામાં આવેલ છે. તેમ છતાં દેશના વડાપ્રધાન કે ગૃહમંત્રી દ્વારા આ રાજ્યમાં ચાલતી હિંસાને શાંત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો નથી. જે અંતર્ગત ગઈ સાંજે કમાટી બાગ પાસે આવેલ હોમ સાયન્સ પાસે બેનરો સાથે દેખાવો કરવામાં આવ્યા હતા. જ્યારે વધુમાં પવન ગુપ્તાએ જણાવ્યું હતું કે ચૂંટણી પ્રચાર માટે સત્તામાં બેસેલી સરકાર જ મણિપુરમાં શાસન કરે છે, છતાં આટલી મોટી હિંસા થઈ રહેલી હોય દેશના વડાપ્રધાન કે ગૃહમંત્રી આ રાજ્યની મુલાકાત પણ લેવા ગયા નથી. ત્યારે એક રાષ્ટ્રને શ્રેષ્ઠ રાષ્ટ્રનો નારો આપનાર વડાપ્રધાન દેશના એક રાજ્ય પર ધ્યાન ન આપી શકતા હોય અને હિંસા દૂર ન કરી શકતા હોય તો એવા વડાપ્રધાન અને ગૃહમંત્રીને પોતાના પદ પરથી સ્વૈચ્છિક રીતે રાજીનામું આપી દેવું જોઈએ તેવી માંગ સાથે vadodara શહેર યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તાની આગેવાનીમાં યુથ કોંગ્રેસ દ્વારા પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીના રાજીનામાની માંગ સાથે મણિપુર હિંસામાં મૃત્યુ પામેલ લોકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં મણિપુરથી અભ્યાસ કરવા આવેલા વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં યુથ કોંગ્રેસના સભ્યો જોડાયા હતા.
ભારત દેશના ઉત્તર પૂર્વીય રાજ્ય મણિપુરમાં છેલ્લા 3 વર્ષથી જે હિંસા ચાલી રહી છે એ હિંસામાં મણિપુર રાજ્યના અસંખ્ય લોકો મૃત્યુ પામ્યા છે. સાથે સાથે મણિપુર રાજ્યની અસંખ્ય મહિલાઓ સાથે બળાત્કાર થયું છે. એ છતાં દેશના વડાપ્રધાન કે દેશના ગૃહમંત્રી દ્વારા મણિપુર રાજ્યની એક પણ મુલાકાત લેવામાં નથી આવી કે ના તો મણિપુર રાજ્યમાં ચાલતી હિંસાને શાંત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે vadodara શહેર યુથ કોંગ્રેસ દ્વારા આજે દેશના વડાપ્રધાન અને દેશના ગૃહમંત્રી રાજીનામું આપે એ માંગ સાથે vadodara શહેરના વિશ્વવિખ્યાત યુનિવર્સિટી એવી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના અંદર અભ્યાસ કરતા મણિપુરના વિદ્યાર્થીઓને સાથે રાખી અને આ હિંસામાં મૃત્યુ પામેલા મણિપુરના લોકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.